ગાયોને ચારતો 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 એક જગ્યાએ આવીને ઉભો રહ્યો, પણ ત્યાં તો હવા ગજનો લીલો નેજો છે એ ફડાકા મારે છે. અને ગીગડાને વિશ્વાસ આવી ગયો કે મારા ગુરુએ જે વચન આપ્યું હતું, મારી ભેળો રામદેવ પીર છે, રણુજાનો રામદેવ છે, હવે મારે મૂંઝાવાની જરૂર નથી. ત્યાં નેજો ખોડ્યો, તપાસ કરી, બાજુમાં નાની એવી એક શિવની દેરી મળી. એ શિવની દેરીનું એમ કહેવાય કે એણે પૂજન કર્યું અને ન્યા સતધર્મનો નેજો રોપી દીધો. ત્યારથી એ જગ્યા સતના આધારે જે હાલે છે એટલે એનું નામ સતાધાર પડ્યું અને ગીગાએ ત્યાં નેજો રોપી દીધો. ભાઈ રોટલો શરૂ કર્યો. ભાઈ આવેલા અભ્યાગતને મીંડો જમાડવા, ગૌત્રીની મીંડો સેવા કરવા, અને ગીગડા પીરના નામના ડંકા છે એ જગતમાં મીંડ્યા વાગવા. ગીગડો પીર કહેવાનો ભાઈઓ. હિન્દુ અને મુસલમાન અઢારે વર્ણના માણસો ગોળ અને ચોખાના ભોજન મીંડ્યો પીર હવા ભાઈ. એવી વંકી જગ્યા જ્યાં કડક ધરતી ખડકની વિકરાળ મૂછા વીર છે અને સંત સતી સંતને સાવજ ધણી ગાંડી જનેતા ગીર છે. ઈ ગીરની આંબા જરીના જ્યાં ખળકતા નીર છે, ઈ સોરઠ ધરામાં સંત ગાપો પ્રગટ ગીગડો પીર છે. કેવી છે ઈ સતાધારની જગ્યા કે ગીર કાંઠાળે નોબ જોગા દેવંકી જાવન રાય, ગીર કાંઠાળે નોબ જોગા દેવંકી જાવન રાય. એ ઉગરી નિજ ગ્રજવે ગાલા, મોટા ભડ જા ભેજક કાજ સતાધાર, સદાધાર સ્થાન તપે છે, જગત જેનો જાપ જપે છે. ગૌ સેવાના નાથ ગીગાને પડાવ્યા ગુરુએ પાઠ. એ સાલને ચારો જ સામટો જોજો, ન્યા ઠીક જમાવ્યો જ ઠાઠ ધૂણો સતા ધાર ધખાવ્યો, ગગન સુધી નાદ ગજાવ્યો, ધૂણો સતા ધાર ધખાવ્યો, ગગન સુધી નાદ ગજાવ્યો. જાહલ જેવી ઝૂંપડીમાં છે ઠાકોરજીનું થાન. જાહલ જેવી ઝૂંપડીમાં છે ઠાકોરજીનું થાન. એ દોયલ તાજા જ દૂધ ગાજુના ધરે જુવારું ના થાન, માની લેજો નાથજી મારા નેણે વહે નીર ચોધારા. માની લેજો નાથજી મારા નેણે વહે નીર ચોધારા. ગુરુની આજ્ઞા પ્રમાણે જાહલ એવી ઝૂંપડી, જાહલ એટલે જીર્ણ થઈ ગયેલી ઝૂંપડી માં ગીગો ગાયોની સેવા કરે. ગાયોના દૂધ છે અને જુવારનો રોટલો છે એ ઠાકોરજીને ધરાવી અને ચોધાર આંખડે રોતો રોતો ગીગો એમ કે છે કે હે ઠાકોરજી બાપ, વાર પર બે ગરીબ અમે રાંધીએ રૂડા ધાન, તોય પ્રથમ એ પકવાન અમે તારે શરણે ધરીએ શામળા. હે ઠાકોરજી બાપ, તું તો બત્રીસ ભાતના ભોજન જમવા વાળો છો, પણ હે નાથ.